તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું સંકેત ચડોતરા અને સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. આજે આપણે જવાનું છે, આજનું બહુ શેડ્યુલ બહુ મસ્ત ફિક્સ છે. તો આજે સવારથી સૌથી પહેલાં હું કોલેજ જવાનું છું. કોલેજમાં તો બ્લોગિંગ નહીં કરી શકું, એટલે પછી મળીશું આપણે કોલેજથી આવીને. કોલેજ પછી જવાનું છે બીજા કામથી, પછી કામ પતે એટલે પછી તરત તરત જવાના છે આપણે આરતીની તૈયારી માટે. આરતીની તૈયારી માટે પહેલાં ફટાકડા લેવા જઈશું, પછી એના ફૂલ ફૂલ તો કાકા સાથે મગાવી લીધા છે, એટલે કાકા તો એ ફૂલ લેતા આવશે, આપણે હમણાં એને ફોન કરી દઈશું, બરાબર? અને પછી રાતે હશે ધમાકેદાર આયોજન, જોરદાર, બરાબર? તો જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં, બહુ મજા આવશે અને ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી અમે ફટાકડા લઈ લીધા છે. હું લઈ લીધો હે?
ફટાકડો.
હું લેવા લીધો? કપાઈ બપાઈ લેવા. તો અત્યારે અમે આવ્યા હતા ફટાકડા લેવા માટે, કેમ કે આપણે તમને ખબર છે ત્યાંથી નથી જવાનું, અહીંથી જવાનું છે. એ રસ્તા ગુમ ગયા. તો ફટાકડો લઈ લીધો છે આપણે કમ્પ્લીટ. હવે આપણે જઈએ છીએ ઘરે. ના, પહેલા તો જઈએ છીએ પાણીપુરી ખાવા માટે, કેમ કે થોડીક ભૂખ લાગી, બરાબર? તો આપણી સાથે જોડાયેલા રહેજો. સાંજે આપણી આરતી છે, પ્રસાદી પણ આપણી છે ત્યાં, એટલે આપણે જઈશું. શું લેવા આવ્યો?
પૂરી ખાવા.
ફટાકડો અહીંયા પડ્યો છે, અમે આયા છીએ પૂરી ખાવા.
કોક લઈ ગયો તો અઢીસો રૂપિયા. કેટલા?
તને ખબર હે ને,
ફરતી લેવા જવો પડે.
કૃષ્ણા માયા હી
महेश के घर पे पानी पीने आ गए हैं। तो ये हमारा है गोलू मोलू.
Dwarkadhish.
Dwarkadhish after long time.
After long time આવડા બધાને જો કામે લગાડી દીધા છે. કસ્ટમ હાલે હે, બેઠા હે, ફૂલ તોડે હે. કેવું લાગે છે આજ ગણપતિ બાપાની આરતી કર્યા પછી તમને?
આજ ગણપતિ આરતી આ જામો જામો હે, બાકી હે જી.
કરી નથી, બાકી છે જો કે આરતી. હા, તો શું ફીલ કરો છો?
બહુ મજા આવશે, એન્ડ સુધી રહેજો.
કવલા
મેકઅપ કરે છે ભાઈ.
તોય ધોળો જ આવે છે.
તો આવું ને એમ જલવા હે અમારા.
અચ્છા,
થઈ ગયું.
હું કેસ તું અજ્યા?
એટલે હું એનું કરે પૂરો.
હું
લે ડીટિયા ઠેલી નાખે ને ફૂલા નીચે નાખે. બોલ, મેં એવું કઈ પણ કર્યું જ નહીં. મારું નામ તું ક્યાં દે? યા પલ્લો હે ને મેં શિખામણ આપી એટલે નાખે, આ બધા નીચે જ નાખતા હતા.
લ્યો દા.
तो गाइस देख सकते हो आप सब लोग, हमारे साथ महेश भाई है, एसबी हमारे साथ रवि।
લાઈટ બંધ કર પેલા. તો મિત્રો અમે આવી જઈએ હનુમાનજી, નવત હનુમાનજી. આ મારા ભાઈ ચોકલેટી.
આ દેવુભા પોતે, આ પલ્લુભા,
એ ભાઈ
આ ભૂરો.
બીજા વધારાના ચાર પાંચ
ઓલા હનુમાન દાદાને દેખાડી. હનુમાન દાદાને હમણાં આપણે હમણાં ઉપર જઈને બધાને બતાવી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આરતી ઉતારી લીધી છે, બહુ મજા આવી. મને એમ હતું કે પબ્લિક વધી જશે, પણ પબ્લિક વધી ગયું હતું, પણ તોય તેને આપણે આપણી પ્રસાદી બધાને થઈ રહી અને બહુ આનંદ આવ્યો. કેમ કે એનું કારણ હતું કે મને એ ડર હતો કે જો ઘટે નહીં તો સારું, પણ આપણને ગણપતિ બાપાનો માથે હાથ, દ્વારકાધીશની દયા કે ઘટ્યું નહીં કાંઈ અને બસ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો આ બધું લઈ લીધું એ ઠેલામાં બધું હતું એટલે હવે જઈએ છીએ આપણે ઘરે. તો ચાલો આપણે જઈએ ઘરે. મારી અને મારા ટીમ વતી હું નવત્ત હનુમાનજી મહારાજના બાપુનો આભાર માનું છું કે તમે અમને આવો મોકો આપ્યો આરતી ઉતારવાનો અને પ્રસાદી રાખવાનો તમે અમને મોકો આપ્યો, તો હું તમારો આભાર વ્યક્ત કરું છું દિલથી. આપણો આજનો બ્લોગ આપણે એને વધાવી છે. હવે બ્લોગ ડેલી આવતા રહેશે. થોડી ટેકનિકલ ઇસ્યુના કારણે હું બ્લોગ નતો મેકી શકતો, વિડીયો એવું નતો મેકી શકતો, પણ હવે ડેલી આવતા રહેશે. એવું ટ્રાય કરીશ કે હું દરરોજ વિડીયો મૂકી શકું, બરાબર? તો આપણી સાથે.